પાટણમાં આગામી ગુરુવારે લો એસોસિએટ ઓફિસનું ઉદ્ઘાટન થશે. પાટણ શહેરના જાણીતા પત્રકાર અને વકીલ દિલીપભાઈ ઓઝા દ્વારા શરૂ કરવા જઈ રહેલ નવી લો એસોસિએટ ઓફિસનું ઉદ્ઘાટન શૈલેષભાઈ એચ ઠક્કર, ડીજીપી, જિલ્લા સરકારી વકીલ પાટણ તથા નટવરલાલ બી શાહ, એડવોકેટ, પ્રમુખ, ઇન્ડિયન એસોસિએશન ઓફ લોયર્સના અધ્યક્ષ સ્થાને યોજાશે. જેમાં મુખ્ય મહેમાન તરીકે ડોક્ટર કિરીટભાઈ સી પટેલ, ધારાસભ્ય, મિતેશભાઈ ડી પંડ્યા, સ્પેશિયલ પીપી તથા પૂર્વ સરકારી વકીલ ગોવિંદભાઈ એમ પ્રજાપતિ, પૂર્વ ધારાસભ્ય પાલનપુર, કૈલાસસિંહ રાઠોડ, સરકારી વકીલ ડોક્ટર વ્યોમેશ એમ શાહ, ગાયનેકોલોજિસ્ટ ડોક્ટર શૈલેષભાઈ બી સોમપુરા, પ્રમુખ, શ્રીમંત ફતેહસિંહ રાવ સાર્વજનિક લાઇબ્રેરી પાટણ, ડોક્ટર ગીતાબેન દેશપ્રિય તથા જિજ્ઞાબેન શેઠની ઉપસ્થિતિમાં યોજાશે. જેમાં દરેકને પધારવા માટે રત્નમણી દૈનિક ન્યૂઝના તંત્રી શોભનાબેન ડી ઓઝા અને વકીલ દિલીપભાઈ ઓઝાએ ભાવભર્યું નિમંત્રણ પાઠવ્યું છે. તારીખ દસ ચાર બે હજાર પચીસને ગુરુવારે સવારે નવ વાગે, બી નવ દસ, કૃષ્ણમ પ્લાઝા, પાટણ. કમલેશ પટેલ, PATAN EXPRESS, Patan.